ભરૂચ પેરોલ ફર્લો સ્ક્વોડની ટીમે સી ડિવિઝન પોલીસ મથકના ચોરીના ગુનામાં 11 વર્ષથી ફરાર આરોપીની કરી ધરપકડ. ભરૂચ પેરોલ ફર્લો સ્ક્વોડની ટીમના કર્મચારીઓ જિલ્લામાં બનેલ ગુનાઓમાં નાસતા ફરતા લિસ્ટેડ આરોપીઓ પકડવા માટે ઘાટલોડિયા, અમદાવાદ ખાતે તપાસમાં હતા. તે દરમિયાન મળેલ બાતમી અને હ્યુમન સોર્સ અને ટેકનિકલ સર્વેલન્સ આધારે ભરૂચ શહેર સી ડિવિઝન પોલીસ મથકના ઘરફોડ ચોરીના ગુનામાં ફરાર આરોપી ભાલુ મગનભાઈ માવી, હાલ રહે ધુમાન, વિદ્યાસાગર સ્કૂલની પાછળ, લેબર કોલોનીમાં, તાલુકો ઘાટલોડિયા, જિલ્લો અમદાવાદ, મૂળ રહે ચાલાકોટા, તાલુકો લીમખેડા, જિલ્લો દાહોદનાઓને ધુમા વિદ્યાસાગર સ્કૂલની અંદર લેબર કોલોનીમાંથી ધરપકડ કરી તેના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. આરોપી છેલ્લા 11 વર્ષથી ફરાર હતો, જેથી આરોપી પકડવામાં પોલીસને સફળતા મળી છે.